ગામડે ફાવે રે, અમે વગડાના વાસી, અમાર હોય હાલે રે, અમે વગડાના વાસી. ઘેરના ઘરનું હોળું આવે રે, ગામડે ફાવે રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના વાસી. ચટણી મરચાં સુંદર ભોજન, ચટણી મરચાં સુંદર ભોજન ચૂરમાં લાગે રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના વાસી. છાસ ખાટીને દૂધને દહીં, છાસ ખાટીને દૂધને દહીં પીહે પાલે રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના વાસી. જાર બાજરના રોટલા ઉપર, જાર બાજરના રોટલા ઉપર માખણ માલે રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના વાસી. ગાદલા તકિયા ને ઢોલિયા કરતા, ગાદલા તકિયા ને ઢોલિયા કરતા હેઠું હાલે રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના વાસી. કુલર એસી ને પંખા નહીં જા, કુલર એસી ને પંખા નહીં જા, પવન ઈચ ન આવે, પ્રાણ મહેમાનો ને પાથરે ન્યા, પ્રાણ મહેમાનો ને પાથરે ને મારા મનડા માને રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના વાસી.
અશોકભાઈ, જય માતાજી. જય માતાજી. પ્રતાપભાઈ, જય માતાજી. નમસ્કાર, હું dinesh sindhav, vishesh with Dineshની વિશેષ રજૂઆત gayako ni got કરતો કરતો હું એ દીકરીના ઘરે આવ્યો છું, એ જગદંબાના ત્યાં આવ્યો છું કે જેને આખે ગુજરાતે એમનો વીડિયો જોયો છે. હું સામતપરા ગામમાં છું. જુનાગઢ જિલ્લાનું આ ગામ છે, ભેસાણ તાલુકાનું ગામ છે, ગિરનારની ગોદમાં છે. અને તમે એક વાયરલ વીડિયો હમણાં જોયો છે જેમાં ચારણની દીકરી જ્યારે અહીંયા જુનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા પ્રચાર માટે નીકળે છે ત્યારે એક રચના સંભળાવે છે. એ રચના પણ ખૂબ મિનિંગફુલ છે, એની વાતચીત આપણે કરવાના છીએ. અને એમનો અવાજ ગુજરાતને ગમ્યો છે, ગુજરાત સુધી એમનો વીડિયો પહોંચ્યો છે, ખૂબ વાયરલ છે. પણ આ ચારણની દીકરી કોણ છે, એમના ગામનું નામ તો મેં આપ્યું જ છે, પણ આ વીડિયો કઈ રીતે બન્યો, એમનું શું નામ છે અને ગાયકી સાથે આમ તો ચારણને નાતો હોય જ છે, પણ એમને કેટલો જૂનો નાતો છે, ક્યારથી ગાય છે, બધી વાતચીત કરવી છે. અશોકભાઈ ખુમાણ મારા જૂના મિત્ર છે. જ્યારે હું જૂનાગઢમાં 2003-4માં રિપોર્ટર હતો ઈટીવી ગુજરાતીનો, 2009 સુધી અહીંયા હતો, ત્યારથી અમે ઓળખીએ છીએ. અને પ્રતાપભાઈનો પણ પરિચય છે, રાજભા ગઢવીના ત્યાં જવાનું થાય ત્યારે હંમેશા આપણને મળે છે, ક્યાંક વિડીયોમાં તમે જોયા હશે. આ વીડિયો જ્યારે વાયરલ થયો અશોકભાઈ, ત્યારે ઘણા બધા લોકોએ મને વોટ્સએપમાં પણ વીડિયો મોકલ્યો, મને ઇન્સ્ટાગ્રામમાં પણ મોકલ્યો. ઘણા લોકો એવું પણ કહ્યું કે દિનેશભાઈ, આ દીકરીને તમારે તમારા જેવા ઝવેરીની જરૂર છે એવો શબ્દ વાપર્યો છે. તો મોડું કર્યા વગર જ આવ્યો છું અને એટલા માટે આવ્યો છું કે આપણે બહુ મોટા એમને સિંગર બનાવવા છે ગુજરાતના, અને એ મારો પ્રયત્ન છે. હવે અશોકભાઈ અને પ્રતાપભાઈ આજે મને કેમ મળ્યા? અશોકભાઈને અમે થોડા ઘણા વર્ષો પછી મળ્યા. તો પરેશભાઈ વાવલિયા ગલકોટડી એ ગામના પરેશભાઈ મારા વીડિયો જોવે છે. હું ને પરેશભાઈ ક્યારે મળ્યા નથી. એમને મને દીકરીનો વીડિયો મોકલ્યો, ઘણા બધાએ મોકલ્યો છે અને એમને કહ્યું કે અશોકભાઈનો સંપર્ક કરશો, અશોકભાઈ તમને દીકરીના નેહડા સુધી લઈ જશે. અશોકભાઈએ કીધું કે પ્રતાપભાઈ ગોંડલ છે, એમને સાથે લઈને આવો, આપણે સાથે ત્યાં પહોંચીએ છીએ. વધારે વાર લગાડવી નથી, હવે દીકરી આપણી રાહ જોવે છે, એના આશીર્વાદ લઈને આપણા ઇન્ટરવ્યૂની શરૂઆત કરવાની છે. મિત્રો, ઘણા બધાના મને મેસેજ મળ્યા છે ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સએપમાં, ઘણા બધાએ મને મેસેજ મોકલ્યા છે કે તમે પહોંચો, હું આવી ગયો છું. હવે જગદંબા આપણી સામે છે, આપણે આશીર્વાદ લઈ લઈએ. આવો, જય માતાજી. મેં આમ તો તમને માતાજી કહ્યા છે, તમને જગદંબા કહ્યા છે. માતાજીનું શું નામ છે?
માતાજીનું જાનકી.
જાનકી નામ છે. આ બાજુ આવો. મિત્રો, સીતા માતાનું નામ પણ જાનકી હતું અને જાનકી નામમાં જ તાકાત છે. જાનકીના પિતા કોણ છે?
દેવરાજભાઈ.
દેવરાજભાઈને બોલાવીએ અહીંયા.
હા.
આવો દેવરાજભાઈ. દેવરાજભાઈ, તમને તો દીકરીભાઈ આખા ગુજરાતમાં તમારા ઘરને જાણીતું કરી દીધું.
બહુ બહુ હા, ઘરના.
તો મિત્રો, મેં કહ્યું એ પ્રમાણે જાનકી નામ છે, દેવરાજભાઈ એમના પિતા છે. એમની સાથે વાતચીત કરીએ પહેલાં તમને એક સવાલ કરવો છે. આજે થયું ને, કારણ કે આ ચમત્કાર જેવું હોય છે અને gayako ni got આપણે જે કાર્યક્રમ કરીએ છીએ, આપણે પ્રયત્ન કરીએ એટલે ઘણા બધા લોકો સફળ થાય છે, પણ આ એક જે ચમત્કાર થતો હોય છે, તમને શું લાગે છે કે આ કેમ થયું હશે?
હા સર. હા, આ દયા માતાજીની ને તમારી કૃપા. બીજું તો માતાજીની કૃપા હોય તો જ આ બધું થઈ શકે ને. કીધું ને, ગાય તો ઘણા સમયથી, પણ આ વીડિયો જે આજ વાયરલ થયો એ માતાજીની કૃપા કહેવાય. દત્ત મહારાજની એના સાયમ આપણે રહી છે, દુઃખી ન થઈ.
બિલકુલ. અશોકભાઈ, વીડિયો કઈ રીતે, ટૂંકમાં કઈ રીતે ઉતર્યો, આખી શું ઘટનાક્રમ હતી, શું કહાની હતી, પછી વાતચીત શરૂ કરીએ.
એ 2 દિવસ પહેલાં આપણા અમારા જુનાગઢના સાંસદ રાજેશભાઈ ચુડાસમા આ બાજુના ગામડાઓમાં પ્રવાસમાં હતા, ત્યારે અહીંયા આ ગામમાં જ માતાજી ગાયું. પછી મારા જ એક મિત્રએ મને શેર કર્યો, મેં ફેસબુક પેજ ઉપર શેર કર્યો, બહુ ઘણા લોકો વ્યૂઝ આવ્યા, લાઈક આવ્યા. પછી આપની સાથે વાત થઈ એટલે કીધું, તમે કીધું આજે જ આવું છું. અને ચારણ તો અમારા માણે જ થાય અને અમારે વર્ષોથી આ પેઢીઓથી આ ફેમિલી હારે સંબંધો છે અને આ દીકરી જ ફેમિલીની માતાજી છે, તો એ વિશેષ મને આનંદ થયો, ખુશ થયું અને માતાજીની દયા કહેવાય આ પરિવાર ઉપર.
મિત્રો, અશોકભાઈ ખુમાણ કાઠી દરબાર છે અને કાઠી દરબાર અને ચારણોને મામા ભણેજનો નાતો છે.
મામા ભણે આયરનો.
બિલકુલ. મિત્રો, ચારણ એટલે ગીર સાથેનો જૂનો નાતો છે. વગડાના આ લોકો રહેવાસી છે અને વગડામાં ફૂલ ખીલ્યું છે. આ ફૂલ ખીલેલું છે ત્યારે જ મારે આવવું જોઈએ એટલે ઇન્ટરવ્યૂ કરવા આવ્યો છું. આપણે ખૂબ મોટા સિંગર બનાવવા છે. તમે, હું તો નિમિત્ત બનીશ, આ બધા આપણે નિમિત્ત બન્યા છે, એમના નસીબમાં હશે, પણ આપણે સાથે મળીને સંકલ્પ કરીએ કે એમને ખૂબ મોટા સિંગર બનાવીએ. ઘણી બધી વાતો કરી છે. આ ગીત બહુ મિનિંગફુલ છે કે અમે તો વગડાના વાસી, અમારે હોય હાલે છે.
હોય હાલે.
એટલે ભૌતિક સુખ સાથે કોઈ લેવા દેવા નથી, એમને કંઈ જોતું જ નથી આ લોકોને. એમને જ્યાં પણ ભગવાને રાખ્યા છે ત્યાં બધા ખુશ છે. અને ઢોલિયાની વાત કરી છે ને આપણે એમાં ગીતકારે, બરાબર ને?
હા,
તો આપણે બેસીને ઢોલિયા ઉપર વાતચીત કરીએ હવે ફળિયામાં. આવો મિત્રો, હવે અહીંયા અમે થોડું બેસીને એમના ફળિયામાં અમે આવી ગયા છીએ.
કઈ વાંધો.
ફળિયામાં બેસીને થોડા ઢોલિયા ઉપર બેસીને વાતચીત કરવી છે. જાનકી, આપણે જતા હતા ને ત્યાં પહેો આવી ગઈ, બરાબર ને? એટલે આપણે થોડા ઊભા રહી ગયા. શું કરો છો તમે? ભણો છો?
હા, આઠમામાં આવી.
એમ કયું ભણો છો? આઠમામાં આવી ગયા, ઓકે. તમને ખ્યાલ છે કે હું જે લોકો આઠમું ભણતા હોય ને એમના વીડિયો વાયરલ થઈને એમના ઇન્ટરવ્યૂ કરું તો એ લોકો બહુ ફેમસ થઈ જાય છે. આપણે બનાસકાંઠાનું ધનાણા ગામ છે, ત્યાં મિત્તલ રબારી નામની દીકરીનો એક વીડિયો સ્કૂલમાં વાયરલ થયો હતો.
હમ.
એ આઠમું જ ભણતા હતા. પછી મેં ઇન્ટરવ્યૂ કર્યો તો બહુ ફેમસ થઈ ગયા. તો હવે તમે થઈ જશો મને લાગે છે, હે ને?
<laughs>
બહુ મોટા સિંગર બનવું છે.
હા
ગાયકોની ગોતના વીડિયો જોઈને એવું તમને લાગતું હતું કે દિનેશભાઈ ક્યારે મળવા આવશે એવું થતું હતું?
હા, મને એમ કે ક્યારે આવું બધું મારે પણ થશે, ક્યારે મારું પણ સપનું પૂરું થશે.
ઓકે, એવું થતું હતું, બરાબર. આજે સપનું પૂરું થયું, બરાબર.
હા.
એકાદું ગીત સંભળાવો, પછી બેસીને વાતચીત કરીએ. કે હું પણ જોડે જ છે. હા,
ગીરની કેડી વાકી મળ જાવું માલ હાકી, ગીરની કેડી વાકી મારે જાવું માલ હાકી, ટાઢીએ પાણી પાતા અમે ટીંબેલે રૂ લેતા, ગીરની કેડી વાંકી મળ જાવું માલ હાકી. ખિસ્સા થયા ખાલી જુવાર વૈધી દોઢ પાલી, ખિસ્સા થયા ખાલી જુવાર વૈધી દોઢ પાલી, ગીરની કેડી વાંકી મળ જાવું માલ હાકી. સરપંચ દે ડારા નીકળો ગામ બારા, ગરની કેડી વાંકી મળ જાવું માલ હાકી. સરપંચ દે ડારા નીકળો ગામ બારા, ગરની કેડી વાંકી મળ જાવું માલ હાકી. સરકાર દે ડારા નીકળો ઘર બારા, ઘરની કેડી વાંકી મળ જાવું માલ હાકી.
જાનકીબેનને જે રીતે માતાજીની જેમ તૈયાર કર્યા છે, તો તમારા માતાએ જ કર્યા હશે ને? શું નામ છે એમનું?
લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન. લક્ષ્મીબેનને મળીએ?
હા,
ચાલો. લક્ષ્મીબેન ક્યાં છે?
હા, હું આ મારી દીકરી છે. જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી.
કેમ છો? મજામાં? જય માતાજી. જય માતાજી. આ બાજુ આવો થોડા.
આ બધા.
એનો વીડિયો જોયો તમે? મોબાઈલમાં બહુ અત્યારે લોકો જોવે છે.
હા હા, જોયો જોયો.
એમ કેટલા ખુશ થયા?
અરે બહુ મજા આવી ગઈ અમને હો તને. એમાં અમારી દીકરી કંઈક બહુ હોશિયાર થઈ જાય તો અમને રાજીપો થાય, નાની છે ને.
બિલકુલ. તો તમે ગાતા જશો ને?
હા
ગાવાનો શોખ ખરો?
હા, અમને શોખ તો ખરો પણ અમને આવડે નહીં. આ દીકરી હોશિયાર થઈ ગઈ તો અમને એમ કે બધા અમારી પેઢી આખી કરી ગઈ.
બિલકુલ બિલકુલ.
હા
એને બહુ ટૂંકમાં હવે સિંગર બની જશે.
હા, એ સારું તો માતાજીની દયા, અમારી કુળદેવીની.
બરાબર. તમારું શું નામ?
મારું નામ જીવણી.
જીવણીબેન. તમારું?
બધી બેન.
તમારું નામ?
નાથી બેન.
બરાબર. હવે બધાને ગાતા આવડે છે?
ના, મારી એક જીનકી બેન.
એકને જ આવડે.
હા, ના, એ આ દીકરીઓ બે મોરી મારી છે, આ મોટી છે, ઓલી મોટી છે,
ઓકે, આ મોટી બેન છે.
આ મોટી.
આ એનાથી નાની છે, પછી આ છે, પછી આવડી આ.
બરાબર બરાબર. તને આવડતું લાગે છે? આને આવડે છે.
એને નથી.
તને આવડે છે ને?
તો આવા ઊભી ગીત ગાતો ગા ગાય.
હે ને? અહીંયા આવતા રહો. ચલો અહીંયા આવો. શું નામ તમારું?
સુમી બોલ
ભૂમિ.
અહીંયા આવો, અહીંયા આવો,
સુમી
નાની છે એટલે.
અહીંયા આવો. ગાશે ગાશે.
સુમી બોલ
સુમીબેન અહીંયા આવતા રહો. 2 મિનિટ અહીંયા આવતા રહો.
જા પડખે ગાય તો જી આવા ગાય
શું ગાશો? સંભળાવો. હાલો સંભળાવો.
તું ગાય દાના કાં ગાતી તી ગાય.
દીદી તેડી લે તને તો તેડી લો. હાલો પછી ગાવ. હાલો આવી જા, તેડી લો.
હાલ
તેડ.
હો, સંભળાવો. ચાલ.
તું આવા ગા જી આવતો હોય કાં આવતું હતો હું માંગલી દેખ માં
ઓ હું ગાતી હતી વગડા નવા ગા
ગાય
ગાય ગાય
ગાય
ગાય.
ગાય ગાય માં દીકરો તું ગાય મેં ગા
શરમ આવે? સારું, વાંધો નહીં.
ગાય મેં ગાય.
તમે શું પહેર્યું છે આ બધું પગમાં?
ઈ ચાંદી ના અમારે પહેરાવે.
ચાંદી ના છે એવા છોકરો છે.
બરાબર બરાબર. તો આપણે મિત્રો બેસીને જાનકીબેન જોડે વાતચીત કરવાના છીએ, થોડું ગવડાવીશું. તમને જે ગીતો, લગ્ન ગીતો, ભજન જે કંઈ આવડે છે એ આપણે બધા ગાશું. તમારે કોઈને ગાવું નથી ને?
ના, અમને નો આવડે, એક બેને જ આવે, જીનકી.
પાકો? એને જ આવડે છે? સારું, ચાલો તો જાનકી, તમે કયું ભણો છો એ આપણે વાતચીત કરી છે. તમારે બહુ મોટા ગાયક બનવું છે એ પણ વાતચીત કરી છે. ગાયકોની ગોત તમે જોતા તે પણ વાતચીત કરી છે.
ના.
હવે તો તમને લોકો એક ગીતથી તો સાંભળ્યા જ છે, તમારો અવાજ લોકોને ગમ્યો છે, એટલે તમારા બીજા ગીતો પણ તમારા મોઢે સાંભળવા હશે. એટલે તમારી એવી કોઈ કહાની છે નહીં કે આપણે ચર્ચા કરીએ. તમે ખૂબ મોટા ગાયક બની જાઓ ત્યારે આપણે ફરીવાર ચર્ચા કરીશું, બરાબર ને? તો અમેરિકાને બધા દેશોમાં જશો ને તમે પછી ગાયક બનીને?
હા,
કયા ગાયકને જોઈને તમને એવું લાગ્યું કે મારે ગાયક બનવું છે?
Geeta rabari ને.
ગીતાબેન રબારીને. ગીતાબેન રબારીનું એકાદું ગીત સાંભળીએ? સંભળાવો.
એક દીવાની દિવેટે મોગલ કરતી મારા કામ, દીવાની દિવેટે મોગલ કરતી મારા કામ, મારા રુદિયામાં રાખું તને જપું તાર જા, મારા રુદિયામાં રાખું તને જપું તાર જા, મનડું મુજાતા દિવસ દોડી આવતા, મોગલ તું માને બાપ. એક દીવાની દિવેટે મોગલ કરતી મારા કામ, એક દીવાની દિવેટે મોગલ કરતી મારા કામ.
તમારા કુળદેવી કોણ? તમે કોને દીવો કરો છો?
પીઠળમાં, પીઠળમાં ને રવેચી માને.
પીઠળમાંને. પીઠળમાં હોય કે કોઈ પણ માતાજી હોય, ચારણોમાં અરજ કે ચરજ બે એક જ થાય ને? તો આપણે અરજ કરીએ માતાજીને, ચરજ પણ કરીએ કે તમને બહુ મોટા ગાયક બનાવે, એના માટે આપણે મહેનત કરીએ છીએ. તો એકાદી ચરજ સાંભળીએ? સંભળાવો.
એવી ગાંડી રે ગીરમાં છે પીઠળ માવડી, એવી ગાંડી રે ગીરમાં છે પીઠળ માવડી, નાણવાળી ના નેહડાથી ઓળખાય રે હોયાની પીઠળ, જામુવાડે જગદંબા પીઠળ જોગણી. એવી ગાંડી રે ગીરમાં છે પીઠળ માવડી, એવી હાથ મારે રાખતા રે પીઠળ લાકડી, પાટરામાં ને પાદરમાં પૂજાય રે હોયાની પીઠળ, જામુવાડે જગદંબા પીઠળ જોગણી.
તમે લાકડી હમણાં તમારી જોડે હતી, એ જનાવર આવે છે અહીંયા?
હા, કોક દિવસ આવે.
કોક દી આવી જાય. મિત્રો, જનાવર એટલે સિંહ. માનો કે આ વિસ્તારના લોકોને ખબર છે કે જનાવર એટલે સિંહ, પણ આ વિસ્તારની બહારના લોકો છે એના માટે આ નવો શબ્દ છે, જનાવર એટલે સિંહ. તો ચારણ કન્યા તો સિંહની સામે પણ પડે. તો ગિરનારની ગોદમાં છીએ, ગિરનાર પર્વતની આજુબાજુમાં જંગલ વિસ્તાર છે, તો સિંહ ક્યારેક આવે પણ ખરો. આપણે ચારણની દીકરી જોડે બેઠા છીએ, ઘણી બધી વાતો કરવી છે. લગ્ન ગીત સાંભળીએ? સંભળાવો.
કોયલ બેઠી આંબલિયાની ડાળ, મારો મોરાલિયો બેઠો રે ગઢને કાંગ રે, માણા રાજ. કોયલ બેઠી આંબલિયાની ડાળ, મારો મોરાલિયો બેઠો રે ગઢને કાંગરે માણા રાજ. હોશીલા વીરા તમે કોયલને એ ઉડાડો આપણ દેશ. પંકસિયા વીરા તમે કોયલને હે ઉડાડો આપણ દેશ. કોયલ માગે કડલાની જોડ, મારો મોરાલિયો માગે રે નટિયાલ લાડલી માણા રાજ.
મિત્રો, કોયલ જેવો અવાજ છે, આ અવાજને આખા ગુજરાતમાં આપણે પહોંચી તો ગયો જ છે સોશિયલ મીડિયાના માધ્યમથી, પણ હવે એમની ઓળખાણ પણ થઈ છે, એમનું સપનું આપણને ખ્યાલ છે. તો આ કોયલ જેવો અવાજ છે એવી દીકરીને આપણે પાંખો આપીએ જેથી કરીને ઉડી શકે. અને એવું ગિરનાર તો બાજુમાં જ છે, ગિરનારની જે છેલ્લી ટૂંક છે ને ત્યાં સુધીની એમને સફળતા મળે અને એકદમ ટોપ ઉપર આવે. તો ગુજરાતના જે જાણીતા સિંગર્સની યાદી બને એમાં ટોપ પર હોય ભવિષ્યમાં, એવી આપણે પ્રાર્થના કરીએ. ચારણમાં જ ઘણા બધા કવિ થઈ ગયા, કવિ કાગબાપુ પણ છે, ઘણા બધા છે.
હા.
તો એકાદી બીજી રચના એમની કોઈ સાંભળી? સંભળાવો.
હે જી તારા આંગણિયા, હે પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો તું આપજે રે જી. હે જી તારા કાને રે હે સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું તું કાપજે રે જી. માનવીની પાસે કોઈ માનવી ન આવે રે જી, માનવીની પાસે કોઈ માનવી ન આવે રે જી. હે જી તારા દિવસની હે પાસે રે દુખિયા આવે રે, આવકારો મીઠો તું આપજે રે જી.
તમારો અવાજ ખૂબ મીઠો છે, પણ હજુ તો તમારી શરૂઆત છે, હજુ તો આઠમું ભણો છો, ઘણા બધા વર્ષો તમારી જોડે છે, એટલે તમે સાધના કરશો, બરાબર ને? રિયાઝ કરીએ તો આપણે રાજ કરીએ એવું હોય ને, તો રિયાઝ કરવાનું ચાલુ રાખજો તમે. આ ઘરેણાને શું કહેવાય?
હાર.
હાર કહેવાય, બરાબર. સોનાનો હાર છે?
ખોટો છે.
તો સાચો સોનાનો હાર પહેરવો છે ને આપણે?
<laughs> હા.
પહેરવો છે ને?
હા.
મિત્રો, ગુજરાતનો હાર છે આ. જેમ આપણે રાજભા ગઢવીને ગીરનું ઘરેણું કહેતો હોઉં છું, ગીરનું હીર કહું છું, તો આ તો આપણે ગુજરાતનો હાર બનાવીએ અને આપણે માથે બેસાડીએ, જેથી કરીને એમને ડોકમાં ભલે હાર પહેર્યો હોય પણ એમનો કંઠ જે છે એ એમની તાકાત છે. હું આવ્યો ત્યારે તમે ઘણું બધું નક્કી કર્યું હશે કે સવાલ કરશે એટલે હું આ ગઈશ, પેલું ગઈશ. તો હવે કયા કયા ગીતો તમે નક્કી કર્યા હતા ગાવા માટે?
મેં આ ગાયા.
બીજા ગાવાના હશે ને હજુ?
હા.
સંભળાવો.
મર્યાદાના ઘૂંઘટડે દબાણી દીકરીની વેદના મુજાણી, આહુડે ઓળખી લેજો રે, બાપ થઈ સમજી જાજો રે. હો દીકરી તો લાડલી કહેવાય, બાપનો વાલ ભર્યો ખજાનો, દીકરી કાળજાનો કટકો રે, વાલપનો મીઠો વીરડો રે. એ બાપ થઈ દીકરીના, બાપ થઈ દીકરીના, કરશો નહીં તમે મૂક, કંકુના ધાબા માડી કેસે રે રિયું તારે બાર. એ નથી રે માગતી, નથી રે માગતી દીકરી, નથી રે માગતી દીકરી, મિલકતનો માપી ભાગ, કંકુના ધાબા માડી કેસે રે રિયું તારે બાર. હો દીકરી તો લાડલી કહેવાય, બાપનો વાલ ભર્યો ખજાનો, દીકરી કાળજાનો કટકો રે, વાલપનો મીઠો વીરડો રે.
તમે કાળજાનો કટકો છો તમારા પિતાના, તમારા મમ્મીના. તો મમ્મી માટે ગાવું હોય તો?
હા, મા તારા પાલા.
હા,
મા તારા પાલવના છાયા જેવો બીજ મળશે નહીં રે આવો, મા તારા પાલવના છાયા જેવો બીજ મળશે નહીં રે આવો છાયો.
વાહ.
એવી હેતાળી ના હેત જાણે ઈશ્વર ખુદ આવી રે, મા તારા પાલવના છાયા જેવો બીજ મળશે આવો છાયો, મા તારા પાલવના છાયા જેવો બીજ મળશે આવો છાયો.
ઘણું બધું સાંભળ્યા જ કર્યું અમને લાગ્યા કરે છે. તમે ઘણું બધું ગાઈ પણ શકો, પણ આપણે ક્યાંક અટકવાનું હોય છે. ધીમે ધીમે આપણે ઇન્ટરવ્યૂ પૂરો કરીશું. ભજન કે એવું કશું સંભળાવશો હજુ? લગ્ન ગીત હોઈ શકે, લોકગીત હોઈ શકે, તમારે જે ગાવું હોય.
ભજન
તો દેવલમાં અમે કાંઈ નથી ઢાળામાં બીજા.
દેવલમાં સામે ગાયું હતું એ શું ગાયું હતું?
એ મારે પ્રસંગ હતો ને.
હા તો સંભળાવો, કારણ કે પ્રતાપભાઈ ગાડીમાં હતા ત્યારે વખાણે છે કે બહુ સરસ ગાયું હતું.
ચારણ ઉમટ્યા પાટવણ કોઠે આજ રે ઉગ્યો રે અમાણે ને હડે હો નાનો હુરજ આજ રે ઉગ્યો રે અમાણે ને હડે હો નાનો હુરજ. આપા માવલ હા બાણીને આપા મેંદ હા બાણી રે પધાર્યા 1100 વર્ષે પાટવણ કોઠે આજ રે ઉગ્યો રે અમાણે ને ઉડે હો નાનો હુરજ આજ રે આવ્યો રવરાય ધામે હો નાનો હુરજ રે. અઘોરીને નાખ્યો તે સુલ માને હોનાનો પોરહો બનાવી દીધો. બાવાને નાખ્યો તે શૂલ માને હોનાનો પોરહો બનાવી દીધો. ચારણ વારે વેલી આવે રવરાય માવડી આજ રે ઉગ્યો રે અમાણે ને અડે હો નાનો હું રજ આજ રે આવ્યો રવરાય ધામે હો નાનો હું રજ. હરખ હૈયે જાનાને આવ્યો નાત ગંગાને બાળી નયને મલકાતી કરું નમન રવરાઈને આજ રે ઉગ્યો રે અમાણે ને અડે હો નાનો હું રજ આજ રે આવ્યો રવરાય ધામે હો નાનો હું રજ.
ક્યાં બાત. મિત્રો, નેહડે આવ્યો છું, જગદંબાના નેહડે આવ્યો છું અને એમના જીવનમાં હોનાનો હુરજ ઉગે એના માટેના પ્રયત્ન છે. તો gayako ni got આ કાર્યક્રમ હું એટલા માટે જ કરું છું હું રખડતો રખડતો આવું છું, પણ આમને બહુ રખડવું ના પડે, આમનો સંઘર્ષ ઓછો થાય સ્ટુડિયોમાં અને બધા એમને જે એપ્રોચ કરવાનો સમયગાળો ઓછો થાય અને બહુ લાંબા વર્ષો સુધી સંઘર્ષ ન કરવો પડે, એના માટેની આ રખડપટ છે. રઝળપાટ કરતો હોઉં છું, નેહડામાં આવું છું, પણ ઘરે બહુ ક્યારેક ઓછો રહેતો હોઉં છું. પણ આ બધું એટલા માટે કરવું જરૂરી છે કે અમને ઘર ઘર સુધી પહોંચાડવા છે, ખૂબ લોકપ્રિય બનાવવા છે અને મારે કશું જોતું નથી, માત્ર આશીર્વાદ જોતા હોય છે. તો બીજી વાર આશીર્વાદ આપી દેશો મને?
હા.
કઈ રીતે આપશો? માથે હાથ મૂક, હમણાં માથે હાથ મૂક્યો હતો ને તમે, તો આપી દો ને ફરી વાર. ઓકે, હવે ઇન્ટરવ્યૂ આપણે પૂરો કરીશું, પણ તમારે કશું ગાવું છે જતા જતા?
ના હવે નહીં.
પછી એવું ના થાય કે દિનેશભાઈ આ પૂછ્યું જ નહીં, મારે ગાવું તું, જતો રહું, પછી યાદ આવશે તો.
તો કઈ ગમતો હોય તો કાંઈ ના, કોઈ ગમતો હોય તો.
હા ના હા ગઈ.
બધા આવી ગયા ને? બરાબર. મિત્રો, ગાયકોની ગોતમાં આ ગાયકોની ગોત કરતો કરતો આ નેહડે આવ્યો હતો. તમને જે વીડિયો ગમ્યો, જેમનો અવાજ ગમ્યો એ કોણ હતું એ હવે તમને અમે કહી દીધું છે. હવે આમની ઓળખ બનાવવાની તમારી જવાબદારી છે. તો ગુજરાતના બહુ સફળ સિંગર બને, એ ખૂબ નાની ઉંમર છે એટલે ઘણા બધા વર્ષો એમની જોડે છે. તમારી પાસે પણ પુષ્કળ સમય છે, પણ સમય ઓછો એટલા માટે છે કે યુટ્યુબની એલ્ગોરિધમ છે કે યુટ્યુબમાં જેવો વીડિયો રિલીઝ થાય તમે જુઓ ને જો ઝડપથી શેર કરશો તો યુટ્યુબ એવું માનશે કે આ વિડીયોમાં લોકોને રસ છે, તો એ ઝડપથી વધારે લોકો સુધી સામેથી પહોંચાડશે. તો યુટ્યુબમાં વીડિયો જ્યારે તમારી સામે આવે ત્યારે તમે વધારે લોકો સુધી પહોંચાડો. ફેસબુકમાં જોતા હોય તો પણ તમે શેર કરશો. યુટ્યુબમાં જોતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો. ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં મને જોતા હોય તો તમે મને ફોલો કરશો. અને તમે જો પણ ગાયક હોય, તમારે પણ ગાયક બનવું હોય અને આ રીતે અશોકભાઈ હોય કે પછી પ્રતાપભાઈ જેવા મિત્રો જે છે એમને પણ લાગે કે એમની આજુબાજુમાં આવો એક સરસ અવાજ છે, તો તમને એ કોન્ટેક્ટ લિસ્ટમાં એક નંબર આપું છું, એ તમે ત્યાં આ નંબર જે છે એ એના પર વોટ્સએપ કરશો, તમે મને વીડિયો મોકલશો તો તમારા સુધી આવવાનો છું. તમે અત્યારે બધાનો આભાર માનો કે જે લોકો તમને ઓળખતા નથી અને તમારા માટે એમણે મને રિક્વેસ્ટ કરી છે, તો તમે એમને આભાર માનો અને એમને આશીર્વાદ આપો.
પહેલાં તો બધાયને નમસ્તે. આ મારો વીડિયો જોતા તમને જોયો છે તો મારો ખૂબ ખૂબ તમારો આભાર.
માતાજી ભગવાન એમને સુખી રાખશે એવું કહી દો.
માતાજી અને ભગવાન તેમને સુખી રાખે અને અહીંયા સુધી મને પહોંચાડી તેમનો ખૂબ ખૂબ આભાર.
વાહ મિત્રો, એમના સુધી મને પહોંચાડવા માટે તમે જે મને મેસેજ કર્યા હતા, તો ગાયકોની ગોતમાં આવા જ નવા અવાજ સાથે ફરી મળીશ. ત્યાં સુધી તમે આપણા યુટ્યુબના બાકીના વીડિયો જોતા રહેશો.